રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સોમા સ્થાપના દિવસ નિમિત્તે વિજયા દશમી ઉત્સવ પ્રાંતિજ ખાતે યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના વર્ષ ઓગણીસો પચીસના રોજ વિજયાદશમીના પવિત્ર દિવસે કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે પોતાના સો વર્ષની યાત્રા પૂર્ણ કરી આ વર્ષે શતાબ્દી વર્ષમાં પ્રવેશ કર્યો છે. વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના ભગીરથ કાર્યમાં લાખો સ્વયંસેવકો સમાજ જીવન સાથે સેવા કાર્ય અને રાષ્ટ્ર કાર્યમાં યોગદાન આપી રહ્યા છે. આ પાવન પ્રસંગે પ્રાંતિજની શેઠ પીએન્ડર હાઈસ્કૂલના મેદાનમાં સાંજે ચાર કલાકે વિજયાદશમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી,
નમસ્તે સદા વત્સલે માતૃભૂમે. ત્વયા હિન્દુભૂમે સુખં વર્ધિતોऽહम्. મહામંગલે પુણ્યભૂમે ત્વદર્થે પતત્વે સદાયો નમસ્તે નમસ્તે. પ્રભો શક્તિમન હિન્દુરાષ્ટ્રાંગભૂતા ઇમે સાદરં ત્વાં નમામો વયम्. ત્વદીયાય કાર્યાય બદ્ધા કટીયम्. શુભામાસि સન્દેહિ તત્પૂર્તયે. અજય્યાञ्च વિશ્વस्य દેહિ ચ શક્તિम्. સુશીલં જગद्धેન નમ્રં ભવેत्.
જેમાં અતિથિ વિશેષ રમેશચંદ્ર વિઠ્ઠલદાસ સુથાર તેમજ મુખ્ય વક્તા તરીકે અંકુરભાઈ સંજયભાઈ પટેલે હિન્દુ સમાજ વિશે ઊંડાણપૂર્વક જણાવ્યું હતું.
જે નબળાઈઓ છે એ ભારતીય પ્રજાની અંદર ઘૂસી ગઈ. આપણો હિન્દુ સમાજ સંગઠિત નતો. ચાર હિન્દુઓ ત્યારે જ ભેગા થઈ શકે જ્યારે પાંચમો હિન્દુ એના ખભા પર હોય. આવી આપણી સ્થિતિ હતી. એ વખતે કહેવાતું કે મને ગધેડો કહેજો પણ હિન્દુ નતા કહેતા, ન કહેજો. આવું ગર્વથી કોઈ હિન્દુ છીએ એવું કહેતું જ નતું. આવા સમયની અંદર આઝાદી માટે અનેક પ્રયત્નો થયા. સૌ પ્રથમ અઢારસો ને સત્તાવન નો સ્વાતંત્ર્ય સંગ્રામ આપણે જોયો છે. ખૂબ બધા એ વખતના રાણી લક્ષ્મીબાઈ, ખૂબ ઝાંસીની અંદર ખૂબ સારી એમને પ્રવૃત્તિ કરી અને આ અઢારસો સત્તાવનના વિપ્લવની અંદર પોતાનું યોગદાન આપ્યું. આવા અનેક જગ્યાએ છૂટાછવાયા સંઘર્ષો થયા, પણ સામૂહિક શક્તિ પેદા ન થઈ. એનું પરિણામ શું આવ્યું કે આપણને અઢારસો સત્તાવનની અંદર આઝાદી મળવી જોઈતી હતી, એ ન મળી. એના પછી આ પ્રયત્નો ચાલુ રહ્યા.
બોતેરથી વધુ બાળ તેમજ તરુણ સ્વયંસેવકો શિસ્તબદ્ધ રીતે સંઘના ગણવેશમાં સહભાગી થયા હતા અને હાઈસ્કૂલના મેદાનથી શિસ્તબદ્ધ પદયાત્રા શરૂ કરીને ખોડિયાર કુવાથી પસાર થતા કુંભારવાસ, નાની ભાગોળ, પંખીઘર, મોટા બજાર થઈને પરત ફર્યા હતા. પદયાત્રા દરમિયાન ભારત માતા કી જયનો નાદ ગુંજી ઉઠ્યો હતો. રસ્તામાં અનેક ધર્મપ્રેમી જનતા દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્વયંસેવકોનો ઉત્સાહ અને શિસ્તબદ્ધ સંગઠન સ્પષ્ટપણે પ્રતિબિંબિત થયું હતું. વિજયાદશમી, જે દશેરાના રૂપમાં પણ ઉજવાય છે, તે શક્તિ, શૌર્ય અને સંસ્કૃતિનું પ્રતીક છે. આ અવસરે યોજાયેલી પદયાત્રામાં સ્વયંસેવકો ગણવેશમાં શિસ્તબદ્ધ રીતે શહેરના મુખ્ય માર્ગો પર ચાલ્યા, જેમાં રાષ્ટ્રભક્તિ અને સામાજિક એકતાનો સંદેશ પ્રસર્યો હતો. શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો, જેમાં પરંપરાગત રીતે શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું, જે શક્તિ અને રક્ષણના મહત્વને દર્શાવે છે. આ પ્રસંગે વારાહી શક્તિપીઠના મહંત શ્રી સુનિલદાસજી મહારાજ, પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રદીપસિંહ રાઠોડ, બસોથી વધુ નાગરિકો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વક્તાઓએ રાષ્ટ્રીય એકતા, સ્વયંસેવકોની ભૂમિકા અને સમાજ સેવાના મૂલ્યો પર પ્રકાશ પાડ્યો. આવા આયોજનો દ્વારા આરએસએસ સમાજમાં શિસ્ત, સંસ્કાર અને રાષ્ટ્રપ્રેમની ભાવના જગાડવાનો પ્રયાસ કરે છે. આ કાર્યક્રમ પ્રાંતિજના લોકો માટે એક પ્રેરણાદાયી અને અવિસ્મરણીય અનુભવ બની રહ્યો હતો. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.
ભારત માતા કી જય. ભારત માતા કી જય.